ઉપલેટાના ઈશરા ગામમાં ભારે વરસાદને કારણે ઘરોમાં ઘૂસ્યા પાણી. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ઈશરા ગામ બન્યું પાણી પાણી. ત્રણ ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવતા મોજ વેણુ ભાદરના પાણી ઈશરા ગામમાં ઘૂસ્યા. ઈશરા ગામના ભાદરકાંઠાના તમામ ખેતરો બેટમાં ફેરવાયા. લોકોના ઘરોમાં કમર સુધીના ઘૂસ્યા પાણી. ઈસરા ગામના વાસમાં લોકોની તમામ ઘરવખરી પલળી ગઈ. કપાસ, મગફળી જેવા ઊભા મોલ પણ ધોવાયા.
પોપટભાઈ રામજીભાઈ ચાવડા. અમારા ગામમાં પાણીની રેલ આવેલ છે અને એના કારણે અમારા નીચલા વિસ્તારમાં પાણી બધાના ઘરમાં ગયેલ છે. તો અને આપણે ભાદર કાંઠો અને વેણુ કાંઠો બે ધોવાણ છે અને મગફળીને અને ખેતીને નુકસાન થયેલ છે.
એના ઘરમાં કેટલા ઘરમાં પાણી ગયેલું છે?
આશરે સાઠથી સિત્તેર ઘરમાં કરેલ છે.
અને કેટલું કેટલું પાણી આવી છે?
આમાં રોડમાં જે કરી ગયા ઘરની અંદર બબેથી ત્રણ ત્રણ ફૂટ.
કોઈ તંત્ર આવેલું?
તંત્ર પોલીસ ખાતું આવેલ હતું.
બીજું?
બીજું મામલતદાર સાહેબની જીપ પણ આવેલી હતી.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.